નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ધાણાને ફ્રિજમાં મૂક્યા વગર એક વર્ષ સુધી કેવી રીતે એને સાચવી શકાય એની હું તમને આજે ટેકનિક શીખવાડવા જઈ રહ્યો છું. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ ટેકનિક વિશે વાત કરીએ. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે. અત્યારે આપણને ધાણા એકદમ સસ્તા ભાવે મળી રહ્યા છે. તમને 10 રૂપિયાની અંદર તો એક જોડી, બે જોડી એવું તમને અત્યારે મળી જશે. પણ મિત્રો, આ જ ધાણા ઉનાળાની અંદર તમને 300થી 400 રૂપિયે કિલોના ભાવે જાય છે અને એ વખતે આપણે ધાણાનો ઉપયોગ કરી શકતા નથી. અને મિત્રો, ધાણા એવી વસ્તુ છે કે રોજે રોજ તમારી રસોઈમાં વપરાય છે અને ધાણાને નાખ્યા વગર આપણને ચાલતું નથી. તો મિત્રો, હવે તમારે ધાણાની તમે જે પૂડી લાયા છો એને તમારે બરાબર ખોલી દેવાની છે અને ધાણા સિવાયની અંદર બીજા પણ પાંદડા હશે, ધાણા સિવાયના બીજા પણ પાંદડા હશે, એને તમારે દૂર કરી દેવાના છે. ખાલી એકલા ધાણા જ રહેવા જોઈએ. હવે આ વિડીયોમાં હું તમને ધાણાને કેવી રીતે ધોવાના છે, કેવી રીતે કાપવાના છે અને કેવી રીતે સૂકવવાના છે અને કેવી રીતે એને પેક કરવાના છે એની હું તમને વિસ્તૃતમાં વાત કરીશ. મિત્રો, પહેલાં આપણે જે ધાણા હતા એને બરાબર તમારે પાણી અને બરફથી ધોવાના છે. પહેલાં અંદર બરફ નાખો, પાણી નાખો અને બરાબર પછી તમારે એને અંદર જોઈ રહ્યા છો એવી રીતે તમારે એને ધોવાના છે. પછી ધોવાઈ જાય પછી ચોખ્ખા પાણીએ એને 3થી 4 વખત પાછા ધોવાના છે. ચોખ્ખા પાણીએ બરાબર ધોવાઈ જાય પછી તમારે સ્વચ્છ કપડાથી એને બરાબર લૂછવાના છે અને ઓછામાં ઓછા 3થી 4 વખત તમારે એને લૂછવાના છે કે સહેજ પણ અંદર પાણી રહી જવું જોઈએ નહીં. એકદમ ધીમા ધીમા હલકા હાથે એને સ્વચ્છ કપડાથી તમારે એને લૂછવાના છે. પછી તમારે એના ટુકડા કરવાના છે. હવે ટુકડા કરવા માટે તમારે એનો નીચેનો ભાગ, થોડોક જ ભાગ એને કાપી લેવાનો છે અને પછી એના ઝીણા ઝીણા તમારે એકદમ ઝીણા ઝીણા તમારે એના ટુકડા કરી દેવાના છે.
એકદમ ટુકડા ઝીણા ઝીણા થઈ જાય પછી તમારે એને રૂમાલની ઉપર એ ટુકડા જે હતા એને બરાબર છૂટા છૂટા રૂમાલની ઉપર પાથરી દેવાના છે. એને તમારે બહાર તડકામાં સૂકવવાના નથી. એને તમારે ઘરની અંદર જ કોઈ ટેબલ હોય તો એની ઉપર તમારે સૂકવવાના છે. તમારે ઓછામાં ઓછા એને 3થી 4 દિવસ તમે એને સૂકવશો એટલે ધાણા એકદમ સુકાઈ જશે, એનો કલર પણ એકદમ લીલો રહેશે. અને પછી એ જે સુકાયેલા જે ધાણા હોય એને તમારે જીપ બ્લોક થેલીમાં તમારે એને ભરી દેવાના છે. પછી તમે એને આખો વરસ તમે એનો ઉપયોગ કરશો તો પણ એ બગડશે નહીં. તો મિત્રો, આ હતી ધાણાને સાચવવાની ટેકનિક. તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, બાય બાય.